નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય 9થી રહેશે. કામિકા એકાદશી પર ધ્રુવ યોગ રચાઈ રહ્યો છે. શ્રી હરિના આશીર્વાદ આ રાશિઓ પર ભારે વરસશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા 2 દિવસોમાં કામિકા એકાદશી પર ધ્રુવ યોગ બની રહ્યો છે. હા મિત્રો, હવે આ 12માંથી 4 રાશિઓ શ્રી હરિના વિશેષ આશીર્વાદ મેળવવાના છે શ્રી હરિની કૃપાથી. મિત્રો, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ 4 રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ છે. તમે આ વિડિયો શરૂઆતથી લઈને છેલ્લે સુધી જોશો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે હિન્દુ કેલેન્ડર મુજબ કામિકા એકાદશી દર વર્ષે સાવન મહિનાના કૃષ્ણ પક્ષની 10મી તારીખે ઉજવવામાં આવે છે. આ એકાદશી રક્ષક ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમજ આ દિવસે વ્રત રાખવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં શ્રાવણની પ્રથમ એકાદશી એટલે કે કામિકા એકાદશીના દિવસે અનેક યોગ રચાય છે, જેમાં સૌથી શુભ યોગ છે ધ્રુવ માનવામાં આવે છે. મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે પંચાંગ મુજબ 30 જુલાઈના રોજ સાંજે 4:44 વાગ્યાથી શરૂ થઈ ગયો અને બીજા દિવસે એટલે કે 31 જુલાઈએ સમાપ્ત થશે. 3:55 PM. ભારતમાં ઉપવાસ અને તહેવારોની તારીખ સૂર્યોદય પછીથી ગણવામાં આવે છે, તેથી ઉદયા તિથિ અનુસાર 31મી જુલાઈના રોજ ઉજવવામાં આવશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુની પૂજા વહેલી સવારે કરવી જોઈએ. તેથી 31 જુલાઈએ ભગવાન વિષ્ણુની પૂજા સવારે 5:32થી 7:23 વચ્ચે કરવી જોઈએ. વિષ્ણુની પૂજા કરવી શુભ રહેશે, તે વ્યક્તિને સારું પરિણામ આપે છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે કામિકા એકાદશીના દિવસે ધ્રુવ યોગ બની રહ્યો છે. આ યોગ બપોરે 2:14 વાગ્યા સુધી બનશે. 31મી જુલાઈના રોજ ધ્રુવ યોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ 31મી જુલાઈના રોજ આખો દિવસ ચાલશે. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે જે વ્યક્તિ કામિકા એકાદશીના દિવસે વ્રત કરે છે તેને બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને આ વ્રત કરવાથી વ્યક્તિને ભગવાનના અપાર આશીર્વાદ મળે છે.
અને દરેક મનોકામના પૂર્ણ થાય છે, કારણ કે એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની સાથે પૂજા કરવાથી બધી ખરાબ બાબતોનું નિવારણ થાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રી હરિની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા બધા સાથે જય શ્રી હરિ બોલો. હાર્ટ કોમેન્ટ બોક્સમાં તમારે વિષ્ણુ અવશ્ય લખવું, જેથી કરીને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ શ્રી હરિની કૃપાથી દૂર થઈ શકે. તો ચાલો જાણીએ આ ચાર રાશિઓ પર શ્રી હરિની કૃપાનો પ્રભાવ. નંબર 1, મેષ. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ. તમને જણાવી દઈએ કે કામિકા એકાદશી પર બનેલા ધ્રુવ યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા, મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 31 જુલાઈના રોજ શ્રી હરિની કૃપાથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે કે આવતા 2025 સુધીમાં તમે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. હા મિત્રો, જો તમે લાંબા સમયથી પરેશાન છો, 31મી જુલાઈના રોજ શ્રી હરિની કૃપાથી તમારી સમસ્યાઓનો પણ અંત આવશે. હા મિત્રો, મેષ રાશિના લોકોએ પણ તમને જણાવી દઈએ કે શ્રી હરિ પ્રભુની કૃપાથી આગામી વર્ષ 2025 સુધી તમારા કામમાં તમારી રુચિ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી હરિની કૃપાથી તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ મળશે. હા મિત્રો, સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે વેપાર કરો છો તો તમારામાં સારો નફો થવાની સંભાવના છે. હા મિત્રો, તે જ સમયે મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે. તે જ સમયે મેષ રાશિના લોકો, તમને જણાવવું જોઈએ કે ભગવાન તમારા માટે વિષ્ણુનો આ દિવસ ખૂબ જ સારો છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને ખૂબ જ પ્રિય છે. તમારા બધા અટકેલા કામ શ્રી હરિ અને માતા લક્ષ્મીજીની કૃપાથી પૂર્ણ થશે. સાથે જ મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, મેષ રાશિના લોકો તમારા માનસન્માનમાં વધારો કરશે, જે તમારું મનપસંદ રહેશે. અને અમે તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસર મળ્યા બાદ તમે તમારા જીવનમાં આગળ વધશો. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ હોય, લાંબા સમયથી તમારું કામ અટકેલું હતું, હવે તે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી સમૃદ્ધ થશે. હા મિત્રો, તેમજ મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમને તમારી કારકિર્દીમાં ઘણો સાથ આપશે. તેમજ કામિકા એકાદશીની કૃપાથી શ્રી હરિવિષ્ણુ તમારા જીવનમાં સુખ જ સુખ આપનારું માનવામાં આવે છે. નંબર 2, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે 31 જુલાઈના રોજ કામિકા એકાદશીના રોજ રચાયેલા ધ્રુવ રાજયોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. તમારો દિવસ આશીર્વાદથી ઓછો નહીં હોય, તમે તમારા જીવનમાં આગળ વધશો. હા, મિથુન રાશિના જાતકો, શ્રી હરિએ તમને આશીર્વાદ આપ્યા છે. 31મી જુલાઈ સુધી તમને તમારા જીવનમાં વધુ સારા પરિણામો મળશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી હરિની કૃપાથી તમારા ઘરમાં આવકના નવા સ્ત્રોત ઉપલબ્ધ થશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેઓ શ્રી હરિની કૃપાથી તેમની મહેનત પ્રમાણે સફળતા મેળવશે. મિથુન રાશિવાળા અને મિથુન રાશિવાળા લોકો પણ તમને જણાવવા માંગુ છું કે હવે તમે જે પણ કાર્યમાં મૂકશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાથી તમારી આજીવિકા વધશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો હશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મિથુન રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાથી જ તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કામ તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણી. ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમે કોઈ પણ આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમે જે પણ કામ વર્ષોથી અટવાયેલા હતા, હવે તે કાર્ય 31 જુલાઈના રોજ શ્રી શ્રી હરિની કૃપાથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ પછી આ કામિકા એકાદશી શરૂઆતથી જ મિથુન રાશિના લોકો પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસાવી રહી છે. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો.
તમે તમારી સફળતા. હવે અમે ધ્વજ નીચો કરીશું જેથી દુનિયા તમારો મહિમા જોઈ શકે. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવનને કારણે તમને તમારું મન ગમશે. ધ્રુવ રાજયોગથી તમને ઘણો ફાયદો થશે. શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી તમે 31મી જુલાઈએ ખૂબ જ ખુશ દેખાશો. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ધ્રુવ યોગની રચના ખૂબ જ શુભ રહેશે. આ લોકો માટે લક્ષ્મી નારાયણની કૃપા થવા જઈ રહી છે. જી હા મિત્રો, 31મી જુલાઈના રોજ તમારા પર આશીર્વાદ આવશે. હરી હરી. તમે સારી એવી કમાણી કરી શકશો અને તમારા બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને રોકાણ પણ કરશો. હા, સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી સુખ સુવિધાઓ વધશે અને તમારી વાણી મધુર હશે, જે તમારાથી ખૂબ પ્રભાવિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે વેપારીઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી તમામ યોજનાઓ સફળ થશે, જેના કારણે તેમને પૂરતો નફો મળશે. બીજી બાજુ 31 જુલાઈના રોજ કાર્યકારી લોકોના સહકાર્યકરો અને અધિકારીઓ સાથે સારા સંબંધો રહેશે, જેના કારણે કાર્યસ્થળમાં તેમનું કાર્ય થશે સરળતાથી પૂર્ણ કરી શકાય. સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી નારાયણની કૃપાથી તમને બધા શત્રુઓથી મુક્તિ મળશે અને તમે જે વસ્તુઓની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે કામિકા એકાદશીના દિવસે પૂર્ણ થવાની સંભાવના છે. તમને બધા દુશ્મનોથી પણ મળશે આઝાદી. તમને જણાવી દઈએ કે જો આપણે વિવાહિત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે સમજણ વધશે અને તમે એકસાથે કોઈ પણ મિલકત અને વાહન ખરીદી શકો છો. તે જ સમયે તમારા ઘર અને પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. ધ્રુવ રાજયોગ તમને ખૂબ ઊંચાઈ પર લઈ જશે. અંક 4, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે કામિકા એકાદશીના દિવસે ધ્રુવ રાજયોગ બનવાના કારણે તમને શ્રી હરિના આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, 31મી જુલાઈનો દિવસ લાભદાયી રહેવાનો છે તુલા રાશિના લોકો માટે. તુલા રાશિના જાતકોને આવતીકાલે જો ભાગ્ય સાથ આપશે તો જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને શ્રી હરિની કૃપાથી તમે જે ક્ષેત્રમાં કામ કરો છો તે ક્ષેત્રમાં તમને સારો ફાયદો થશે. આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. સાથે જ તમને જણાવી દઈએ કે જોબ અને બિઝનેસ કરનારાઓની સ્થિતિ સારી રહેશે અને લક્ષ્ય પર સંપૂર્ણ ફોકસ રહેશે.
તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો અને તમારા માનસન્માનમાં સારો વધારો થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારી યોજના પૂર્ણ થવાની સંભાવના છે જે તમને રાહત પણ આપશે. બાળકનો વિકાસ જોઈને મન પ્રસન્ન થશે અને નવા પરિણીત લોકોને પણ સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. સાથે જ પરિવાર અને દાંપત્ય જીવન પણ સારું રહેશે અને તમામ સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે. ઘર શ્રી હરિની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી હતા જેમને શ્રી હરિના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી હતા જેમને શ્રી હરિના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં તમારા જય શ્રી હરિનો ઉલ્લેખ કરો, જેથી ભગવાનના આશીર્વાદ તમારા પર સીધા જ વરસી શકે અને તમારા બધા જ દુઃખો, પીડાઓ અને પરેશાનીઓ શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી ભૂંસી શકાય. આભાર.